ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. તો આજે અગિયારસના સૌને જય શ્રી કૃષ્ણ. ને આપણે આજે બનાવીએ છીએ ફરાળી ખીચડી અને ફરાળી કઢી. તો આપણે 2 ચમચી રાજગરાનો લોટ લીધો છે અને આની અંદર આપણે મિક્સ કરી દેવાનો છે. પછી આ રીતે આપણે હલાવી અને કઢી બનાવવાની છે મિત્રો. તો ચાલો બનાવીએ કઢી. આ રીતે મસ્ત ગ્રાઇન્ડર મારો તોય વાંધો નહીં અને આ રીતે ફેરવી દો તો પણ વાંધો નહીં, થઈ જાય આ રીતે ઝેરણીથી મસ્ત રીતે મિત્રો થઈ ગયું ને એક રસ. આ રીતે આપણે બનાવવાની છે કઢી. તો ચાલો આપણે એમનો વઘાર કરીએ. હવે આપણે જીરું મૂકી અને સૌ પ્રથમ આપણે નાખીશું મરચાં વઘારવામાં, બરાબર? એ આપણે તીખાશ જે આપણે પસંદ હોય ને મિત્ર, એ રીતે આપણે નાખવાનું છે. અને હવે આપણે નાખીશું કઢી. આ રીતે આપણે વઘારીને નાખવાની છે ફરાળી કઢી રાજગરાના લોટની. ઉપરથી આપણે નાખીશું લીમડી, એટલે એનો સ્વાદ બહુ સરસ રહે. 2 ચમચી નાખીશું આપણે મોરસ અને હવે આપણે નાખીશું સિંધવ મીઠું, બરાબર મિત્ર? ઓકે મિત્રો, આપણી કઢી મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. આની અંદર 2 જ ઉફાણા લેવાના છે, બહુ ઉકાળવાની નથી. જો મસ્ત રીતે ઉકળી ગઈ છે ને, સુપર. આવી રીતે 2 ઉફાણા ઉપર આવી જાય એટલે તમારે ગેસ બંધ કરી દેવાનો. આપણી કઢી થઈ ગઈ છે રેડી. અને હવે આપણે બનાવીએ ખીચડીનો વઘાર, બરાબર? ઓકે મિત્રો. મિત્રો, હવે આપણે વઘારીએ કઢી. પહેલાં આપણે નાખીશું જીરું અને હવે લીમડી, અને આપણે સ્વાદ અનુસાર લેવાના છે લીલા મરચાં. આપણે જે તીખું ખાતા હોય ને મિત્ર, એ પ્રમાણે આપણે નાખવાનું છે, બરાબર? અને પછી આપણે નાખીશું કાજુ, પછી નાખીશું આપણે શેકેલા સિંગ, થોડાક ખાંડેલા, બહુ ભૂકો નહીં, બહુ આખા પણ નહીં, બરાબર? પછી નાખીશું આપણે સૂકી દ્રાક્ષ અને પછી નાખીશું આપણે એક ટમેટું. આ છે મિત્રો આપણી મોરૈયાની ખીચડી. અને હવે જે મોરૈયો આપણે નાખવાનો છે ને, એ મેં 10થી 15 મિનિટ પલાળી રાખ્યો હતો, જેથી કરીને એકદમ મસ્ત પાકી જાય અને સરસ બને. અને હવે નાખવાનો છે આપણે મોરૈયો. મોરૈયો નાખી દઈએ ને એટલે આપણે મીઠું બીઠું ને બધું નાખી દેવાનું, ફૂલ કેસાને હલાવી નાખવાનું. હવે નાખવાના આપણે ઝીણા કાપેલા બટેટું, એક નાનું બટેકું, બરાબર મિત્રો? અને હવે આપણે આની અંદર સ્વાદ અનુસાર આપણે નાખીશું નમક અને પાણી. ઓકે, આપણે છે ને મિત્રો, જો વઘારાઈ ગઈ છે, આપણે મોરૈયો પલાળેલો હતો, બરાબર? આ ખીચડી વઘારાઈ ગઈ ને, તો હવે એમાં પાણી કેટલું નાખવાનું છે?
1 ઇંચ, કેમ કે આપણે પલાળેલો છે મોરૈયો, એટલે નહીંતર પછી બહુ નાખવાથી શું થાય, એકદમ એકદમ ચીપકું બની જાય અને લોચો બહુ બને. અને આ એકદમ માપનો બનશે જો. અને આને છે ને હવે મીડિયમ ગેસે આપણે ચડવા દેવાનો મિત્રો. આપણે મોરૈયા બટેકાની ને શીંગની ખીચડી. ઓકે મિત્રો, આપણો મોરૈયાની ખીચડી અને આપણે કઢી બંને મસ્ત રેડી થઈ ગયા છે. અને કેવી સરસ છૂટી છૂટી આપણે મહાપ્રસાદ જેવી સરસ ખીચડી થઈ છે. તો આમાં શું ઘટે? કાંઈ ન ઘટે. હવે છે ને ખાલી ધાણા આપણે નાખવાના રહ્યા. ધાણા ધોઈ અને મસ્ત કોરા કરી લીધા છે અને ખીચડી પણ મસ્ત છૂટી છૂટી મહાપ્રસાદ જેવી સરસ થઈ છે ને કણીદાર. આ રીતે પલાળી રાખવાની થોડી વાર મિત્રો. અને પછી આપણે પાણી નાખવાનું 1 જ ઇંચ, 1 ઇંચ પાણી હોય અને એકદમ ધીમા તાપે તમારે ઢાંકીને મૂકી રાખવાની, સુપર ખીચડી બને. તો મિત્રો, કેવી લાગી તમને? લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા અગિયારસના જય શ્રી કૃષ્ણ.